ૌહાણ અને તેમના પરિવારે દાખવેલી હિંમતની પ્રશંસા પોલીસ કમિશનર મલિકે કરી હતી અને પ્રશંસા પત્ર આપીને પરિવારની હિંમતને બિરદાવી હતી આમાં એકચ્યુઅલી આપણે જઈએ તો આગળ જે બનાવ બન્યો છે અને મારા ઘરમાં જ્યારે લૂંટારું ઘૂસ્યો અને પહેલી ઘડીએ તો કોઈ પણ માણસ બંદૂકધારી હોય ને ગન માથા ઉપર ધરે તો ડરી જાય પણ પછી અમે હિંમત કરી અને લૂંટારૂને જબ્બે કર્યો પાડી દીધો અને પકડ્યો મારા વાઇફનો બી પણ મોટો ઘણો મોટો ભાગ છે અને આવું જ્યારે કૃત્ય આવું કાર્ય જ્યારે કોઈ આમ આદમી કરે છે અને પોલીસ કમિશનર સાહેબ જે કમિશનર સાહેબ જ્યારે એને બહુમાન કરીને સન્માને છે ત્યારે એ ખરેખર બહુ ગૌરવની વાત છે અને આમાંથી આ જ્યારે જોશે ત્યારે ઘણા બધાને એમાંથી જો એ મળશે એમને પ્રેરણા મળશે કે તે પણ કે આવા જ્યારે મોકા મળે અને શક્યતા હોય તો પોલીસનું જે કામ છે એ આપણે પણ સાથે મળીને કરવું જોઈએ એ પણ પકડવામાં મદદ કરશે એવું માનું છું હમણાં જ એક લૂંટ થઈ હતી જેમાં રિટાયર્ડ ડેપ્ટી કમિશનર જે કસ્ટમ્સથી રિટાયર થયા છે રમેશભાઈ ચૌહાણ એમને બહુ બોલ્ડલી એક માણસ જે ઘુસ્યા હતા જેની પાસે એક પિસ્ટલ હતી પિસ્ટલ હતી અને એ લૂંટવાણા ઈરાદેથી જે ઘુસ્યા હતા એમને એની મિસીઝને ત્યાં બહુ બહાદરી બતાવી પહેલાં તો એમની સાથે વાત કરી ક્યાં પૈસા જોઈએ કુછ પૈસા લાયા કાઢીને એને જોતે વીસ પચીસ મિનિટ વાત કર્યા પછી એ જે ડિપ્ટી કમિશનર જે રમેશભાઈ અને એની મિસિસ એના બોલ્ડલી પકડી અને બંનેને બહુ બહાદુરી દાખવી છે અને એને આપણે આજે પ્રશંસાપત્ર આપ્યા છે એ હું કહી શકું કે ખરેખર એ બોલ્ડ ડિસિઝન એ લોકોના હતા એને પકડી પાડવાના સામાન્ય રીતે તો રિટાયર્ડ માણસ એમ એમ પણ ધરી જાય તો એ આપણે પોલીસ તરફથી હું એમને ધન્યવાદ પણ વ્યક્ત કરું છું અને બાકી લોકોને પણ જણાવવા માગું છું કે આવા બોલ્ડલી તમે આવા કોઈ લાગે તો તમે પકડી શકો એ આપણે એને બિરદાવીએ क्या है मैं जनाबियों को जारे 100 नंबर पे फोन करो तो 5 मिनट के बाद पुलिस पण ત્યાં પહોંચી ગઈ હતી એટલે પોલીસનો પણ રિસ્પોન્સ આજકાલ બહુ બહુત હી ફાસ્ટ છે સમાચારમાં આગળ વાત કરીએ તો જૂનાગઢ ગાંધીગ્રામ વિસ્તારમાં રહેને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી